Sonalika D I સાતસો ચાલીસ ટ્રેક્ટર ખેડૂત ભાઈએ વેચવાનું છે. તાત્કાલિક ધોરણે અને સાવ ઓછી કિંમતમાં આપી દેવાનું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં sonalika tractor જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર જોવા મળી જશે. બાકી કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો. તો ખેડૂત ભાઈ, વિડીયો આખો જોતા રહેજો ટ્રેક્ટરની વધારે માહિતી માટે. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવે એ તમને જોવા મળી જાય. તો વાત કરીએ સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટરની, તો મોડલ છે બે હજાર પાંચ છનું. જે sonalika tractor જોઈ શકો છો, બે હજાર પાંચ છનું મોડલ તમને જોવા મળી જશે. એકદમ સારી કન્ડિશનમાં છે, પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળશે. ભાઈએ ટ્રેક્ટરમાં બેટરી નવી નખાવેલી છે અને સેલ્ફ નવો નખાવેલો છે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો, જે કન્ડિશન વિડીયોમાં જોવા મળે છે ટ્રેક્ટરની તે જ કન્ડિશનમાં રૂબરૂમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. એટલે તમે રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. તો જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારો ખોટો ધક્કો ન થાય. ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. તો જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવો, જેથી ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. બાકી જોઈ શકો છો, મોડલ બે હજાર પાંચ છે, બેટરી નવી, સેલ્ફ નવો, ટાયર રિમોટ રહેશે. ટ્રેક્ટરના ટાયર રિમોટ છે તેવું ભાઈનું કહેવું છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે માત્ર ને માત્ર એક લાખ અને સાઠ હજાર. એક લાખ અને સાઠ હજાર કિંમતમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. તો જે કોઈને લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ બોડવા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ અને વિશાલભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. વિશાલભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને વિશાલભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ sonalika tractor લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનર વિશાલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાંની બાયોમાં મેં વિશાલભાઈનો કોન્ટેક્ટ આપી દીધેલો છે, તો તેનો કોન્ટેક્ટ કરી લેજો.